Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે GeM પોર્ટલની તાલીમ કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા સભાખંડ ખાતે સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, સુરતના સંયુક્ત ઉપક્રમે અધિકારીઓ તેમજ કર્મચારીઓ માટે GeM પોર્ટલની વિશેષ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તાલીમ કાર્યક્રમમાં એસવીએનઆઈટી સુરતના મિકેનિકલ એન્જિનિયરિંગ વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર વિક્રમ રાઠોડે મુખ્ય વક્તા તરીકે GeM પોર્ટલ વિશે વિગતવાર માહિતી આપી. તેમણે પોર્ટલમાં વિવિધ પાસાઓ, તેના ઉપયોગની પદ્ધતિ અને સરકારી ખરીદીમાં તેની મહત્વની ભૂમિકા વિશે પ્રકાશ પાડ્યો. કાર્યક્રમ દરમિયાન લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ રજૂ કરવામાં આવ્યું, જેમાં GeM પોર્ટલ પર registration, product search, bidding, order placement અને પેમેન્ટ પ્રક્રિયા જેવા મુખ્ય તબક્કાઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. ઉપરાંત GeM પોર્ટલના ઉપયોગથી મળતા ફાયદાઓ, જેમ કે પારદર્શિતા, ઝડપી પ્રક્રિયા, ખર્ચમાં બચત, સરળતા, એમએસએમઈને પ્રોત્સાહન અને કાગળ વિહીન વ્યવહાર વગેરે વિશે જાણકારી આપી હતી. દેવમ ત્રિવેદી, સુરેન્દ્રનગર.